આ મારી ચામુંડા.
એટલે એ તને તો ખબર પડે છે કે નહીં પડતી લ્યા?
હું ચાલ્યા?
ઓ ભાઈને આવજે તું ભાઈને.
અલે મારા તોમ તલવા દે મને.
તું પેલા ભાઈને બંધ કર ને.
અલે હું એંડા જરવી લુકલીઓ પૂરી નાખો તું મારા.
ઓમ તું પેલા તું કે તો રાતી પેલા એ કે.
એટલે પણ મારા હેતરમાં તો લૂમ તો કેટલી પડી છે.
તારા તારા ઘરનું જ કરવાનું, પૈસા કા લેવા આવશે પેલા તાને?
પોપટ ધર્મીથી વાત નહીં કર. એ વાત તો તારા ત્યાં જેટલા 122 તના માર છેલ્લી ફળી હતી.
નહીં, આપણે પોઈસ ના મજૂરી આપવાની તો પૈસા લેવા જ ના કોઈ ના તાને.
અલે પોપટ એવી બધી દાબાતી નહીં બધા તું હું તલી લે કે નહીં યાર, તું કરી લે.
કશું કરવા નહીં, પણ આવજો કે અમે લેવા.
એ તો પાપલે નહીં બાજી એક.
હા રે રે
હાલો સમય આવશે તારા હું આવે અને મરજી માફક માનું ગમે મોકલો.
આમ આવજે તો લેવા પૈસા તાણ.
વાત કેટલા એવા તો લઈ લીધા બધા.
એ હારે હેડ તો તરિયા પાછી ગરજ પડશે મારી.
અરે પોપટ તારા ત્યાં જેટલા માર પાસે દબામાં પડી લ્યા છે.
એ હાર હેડવાનું કર તું અમે.
અને કોઈ ટેન્શન નહીં થતી તાર જયંતિજી.
એ હારું મારો શું મોય પેઠો છે, પણ તોતરિયા તારે તો જીવતા હું લોકો કરાવું ને અમે આ ઘેરની ગોરી છે ને અમે ઘેરની ગોરી તને બેભાન કહીને તને નાખાઈ નાખું ને બધાને કેવું તોતરિયો મરી ગયો મરી ગયો, કો તારી લોકઈ કરતા અમે જવા દે મને કોક પેતરો કરવા. ઓછો આવ્યો કે ના આવ્યો મને જોવા દે. ના આવ્યો તો નહીં, ઘર તો હજી બંધ છે, કશો વાંધો નહીં. તરિયા જો મેં તારા કુવા આવીને તારી સેવી દવા કરું છું. આ પાણીનો લોટો તો નહીં એમનામ ભરતો, સ્પેશિયલ તને પાવાનું છે, પણ આ પાણી એકલું નહીં, મોય ઘેરની ગોળીઓ છે એ તને જો ખબર છે. તો તરિયા આ તો તને જીવતા લોકો કરાવવાની આ પોપટીએ હું કહેતા તને. તો તરિયા તારા માટે કમ્પ્લીટ લોટો બંધ મેલું છું, એમાં હું નાખું છે તને જો ખબર છે. તું જો તૈયારી જ લાવ્યો તારા માટે તો બધું કમ્પ્લીટ. ચાર ગોળીઓ છું પણ ચાર નહીં નાખી, બે જ નાખું. હા બે તો પાવરફુલ છે. ચારે ચાર નાખવા દે ને બે દાડા સુધી જ્ઞાન મોજ ના બાળવાનો છે ને મારા ઓરસાણ આવશે ને તો તળિયો ઓ પાણી પીએ થાશો પાછો આવશે એટલે ઊંડા ઉતાય. હું મને જવા દે, કોઈ ભૂર્યા જેવું નહીં, મને ખબર પડશે તોતરિયાને. હું લોટો તો ભરીને હું તૈયાર કર્યો, પણ તોતરિયો પીવે કે ના પીવે એ મારે જોવું તો પડે. ના પીવે તો તો પડે પાછા મોણસો આવી જાય, હું કહી દઉં તો ના ના હું હંતાઈ રહું. તોતરિયો આવવાનું પીવન પછી બધું આયોજન કરું.
ભાઈ.
ઓય!
એટલું પતી ગયું. તાર તો વલિયાલી ઉતારી ના ખાવ, વાંધો નહીં એમ. હા, શાંતિથી ઘેર આવી ગયો, શાંતિ થઈ. ભૂખ લાગી પણ પછી ખાઉં તું. મારે બોલતી દોહી થતી જ આવી છે, મારા બધા ફોની ભલીને મેં કાઢ. કશો વાંધો નહીં, મને પીવા દે શાંતિથી. હા, દોહી બાપલી કેટલી ભોલી કહેવાય. મારા મા તો લોટો ભલી મિલ્યો છે. મારું બોલતી તેમ બધું દોથું દોથું દેખાય છે. નાના તરતાનો આવ્યો એટલે એ મને એવું લાગતું હોય. વધારે વધારે બધું ભમતું હોય એવું નહીં લાગતું. હાલો ભૂથ્યો છે એક એવું થોડો આદો પડી જવા દે.
તોતરિયા, અત્યારમાં તો તું કહેતો હતો કે આ પોપડિયા તારા પૈસા વામ કરું નામ કરું, મજૂરી નતો આવતો પણ તારી દવા કરીને હું એટલે હું તોતરિયાને લોકો તો કરાવું, પણ અમે શું કરાવું? મોસે લાંબા પડશે. હા, જંતી જોખમ ને ગગલો બે આવ્યો હોય છે બારા લોકો જવા દે એવાના પાસે તો બારા લોકો લેતા આવજે જવાનું.
આજકાલ કોઈ ધંધોય મળતો નહીં, નવા નવા તુક્કા લઈ લઈને ઉભા કરીને મેલે છે ને. અમે તો ખબર કે હોશ કશું લેતો જ નહીં રે. આ હા મજા આવ્યો તો પાસે.
અમુક પડે કે લે વાત કરશે તે રાજે 100 રૂપિયા પડ્યા હોય તો.
શું મારા પણ 100 રૂપિયા લે લઈ જા.
કેમ?
તાણે આજકાલ તો કયું પેલો ધંધો હેડતો નહીં લગાડે આપડે તો.
એ તારી કેવી વાત તો સાચી છે.
તું નવા નવા તું
મારા વચ્ચે હમણાં એવી પનોતી બેસી જશે, એવી પનોતી બેસી જશે ને કે કોઈ કહેવા જ આવતું નહીં આપણે તો આપણને તો.
કોઈ કહેવાય આવતું નહીં, પણ તું નવા નવા બધા તુક્કા ઉભા કરીશ કે એક તો પેલા કોઈક ધંધો બદલવાનું કર તો કોઈક હરખાઈ આવે લે.
અરે એ વાત સાચી છે કાકા. ના ના, હમણાં બે દાડા વાત જો કદાચ સર આ ધંધામાં સક્સેસ થઈ જાય ને તો પછી પૂરો ફાયદો છે.
હા
આમાં શું છે કાકા, આપણે ખાલી બેઠા બેઠા રોવું જ છે કે?
એ વાત તમારી હાચી યાર, પણ
હા, આમાં કોઈ જોર આવે એવું નહીં, ખાલી બેઠા બેઠા એટલું જ કરવું છે કે?
ઈ મારું કેવું એમ છે કે હા આપણે કેટલા બાબા બેસી જાય છે કે જી હા
બેહી તો લ્યા, ખાસું હારું અઠવાડિયે છે કે ધંધો આવ્યો જ નહીં યાર.
કોઈ કશું કશું આવ્યું નહીં. અને એવું જ હે કોઈ મરતું નહીં હોય તને કે
હારું મને લાગે છે કોઈ મરતું નહીં હોય. હો હા, આ ભગવાને કોઈ ટિકિટો ફેવાતો જ નહીં હોય.
ભગવાન નહીં લે કે મારા હમ તો જો થોડી દયા રાખ,
હા, એ વાત સાચી છે. હારું થોડું પ્રાર્થના કરવી પડશે નહીં કોઈ? નકર હું તો કોઈ પ્રેક્ટિસ કરું, કોઈ રોજ પ્રેક્ટિસ કરું છું અને નવા નવા ટૂંકા ઉભા કરું છું.
પ્રાર્થના કરો. પણ મને ખબર પડી કે તમે પ્રેક્ટિસ નહીં કરતા હોય એની પાછા.
રોજ પ્રેક્ટિસ કરું છું યાર.
હા
તારું
પણ હોભળો, એમાં પાછા આપણે ઘેર હોય ને પ્રેક્ટિસ ના કરતા.
એ વાત સાચી ને કોક કે હોય કોણ પાછું જતું રહ્યું, એ વાત સાચી છે.
લોસો પડે પાછો આવડો રે. તાન બેસ બેસ બે બેન થોડો કોક વિચારજે પેલો.
હારું બેહવા દે, એ વાત સાચી છે.
ખબર કે હું કેવું છું?
હા,
હા ખરું ચાલ આપણે બેસી રહ્યા છીએ આપણે એમ.
હારું 8 વાગે તો એક જ ધંધો એક આવ્યું જ નહીં કોઈ કહેવા.
કેટલો ટાઈમ થયો માર તો.
અને પેલી વખત તો બે ત્રણ ઉપરી ઉપરા ઓર્ડર આવ્યા હતા કે ગગા હવે લોકો જવાનું છે તો ભાડા આવવાનું છે.
એમાં તો તમે તુક્કો ઊભું કરાવે ને એ તે મારે તો સક્સેસ થઈ ગયો તો પાછો પૈસો થઈ જ ના રહ્યા ગુદામાની.
હા, મારે થઈ જ નતો હતો. પણ આ પેલો આ શું કહેવાય, પેલા આગેવાની તે દાડે આપણને લોકો લઈ જાય ને ભાડે, એ દાડા છે આ ખોટ પડી.
ઓવે એ દાડાનું છે કે આગેવાન છે શિયા શેકનો ના આયા લઈને.
એ પનોતી બે હાઈને જતા રહ્યા જતા રહ્યા. નકો આમ તો ઉપરી ઉપરા ઓર્ડર આવતા.
હા હા,
બે ત્રણ ફેરા તો પેલા ભજીયા લઈ લઈને આવ્યા, બે ત્રણ થપડા પેલો પોપટીયો લઈને આવ્યો. ગગાબા નથી જોખમ, તમે હજી આજ તો ભાડે તો લોકાસાર લઈ જવા છે, પણ અમને કોઈ નહીં આવતા મારા વર્ષિયા.
ઓવે ઓવે, હમણાં ભગવાનના શોખ ઉતરી ગયો તો સારું હતું નહીં.
ઓવા મને લાગે છે એકાદો ઓર્ડર આવી ગયો હોત ને તમ તો અઠવાડિયું ટૂંકું થઈ જોત.
આમ ટૂંકું તો થાય પણ આમાં
આમ ખાવાનું બંધ કર.
ખણવાનું નહીં. હું તો પેલા એ જ વિચાર કરું છું કે શું કરું આમ.
પોપટીયો નહીં આવતો
હવે મારું શું પોપટીયો જ છે જંદીલાલ હો.
હવે તો સર. પણ હું કેવું ગગલા કે જે પાછો ગમે તે ધંધો બંધ કરી નાખ્યો છે.
આપણે બંધ જેવો જ છે કે અમારે તારે
એટલે પૈસા વધારે મળે મૂર્ખા, તને ડાયરેક્ટ ના કહેવા કે અમે ચાલુ રાખ્યો છે,
એ વાત હાચી, પણ પેલું પેલું કા કીધા બાપા એવું થયું હોય ના થયું હોય શું ખબર.
નજીક આવ્યો છે, બંધ થઈ જતું. અમે
એટલે તમને જો નહીં ખોલે એ તો પૂછો,
અલ્યા એને અમે તને પૂછે કે તું અમને પૂછે?
અમારી એવી શું જરૂર પડી દઈ લે? હા,
હા,
એ બધું અવળું થયું.
શું અવળું થયું હમું કરે ઓળાનતા અમે
એમ નહીં પોપટિયા, અમે હેતરોમાં રહીએ કે ઘેર રહીએ અમારા મનની વાત છે, એમાં તારા ચોખવાડવાના આવે છે મૂર્ખા.
હા બેહો કે બે ઉભા. અરે ભાઈ એ કોમ પડ્યું તું કેટલે ખોરતો હતો?
તો અમને ખબર છે કે કોમ વગર કોઈ ગજ્જુ ગધાડાનો બાપ તો કહેવાનો નહીં ગગા.
બેહો
હા, અને આઈન પાછા મહારાજની ગોળી બેસી ગયા છે.
આપણે બેઠેલો થઈ રહ્યા ને બે ગયા મારા દાદા કહ્યું લ્યો.
હું એ જ કહું છું કે એટલે તારા સોલ્લા કરવાના છે કે અમારા સોલ્લા કરવાના છે?
કોમમાં જ કરશો બીજું કોઈ કરશો બોલશો?
એમ નહીં પોપટિયા, બેસતા થોડો વિચાર કરવો પડે.
હા
બે મોટા મોટા ધોતિયા વાળા છે, તને શરમ આવે છે કે નહીં આવતી?
હા, ઈ ઈ
લ્યો,
વાત કરી છે તે. હમ બોલ, શું કરવા આવ્યો છો?
કઈ વાત હું વાત છે,
એટલે હું શું કઉ છું, આપણે પેલો ધંધો કરતા એ બંધ કઈ ના કોઈ ચાલુ છે?
ના ભાઈ ના, હમુડું બંધ કરી નાખ્યું, ધર મૂર્તિ કાઢી જ નાખ્યું. એટલે કશા ધંધામાં સક્સેસ જ નહીં થતા અમે તો,
એટલે આ તો સક્સેસ થાય ઓ ધંધાની વાત છે.
બંધ જ કરી નાખ્યો ભાઈ, બંધ જ.
બધા ધંધા બંધ કરી નાખ્યા. એટલે હાલો કંટાળી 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 થાશી ગયા.
થાસીને અમે ખાટલા બેઠા છીએ
એ સારું,
છેવટના ખાટલા બેહવું પડ્યું એમાં તારા લીધા પાછું, કેમ કે તું કોઈ પણ ધંધામાં મોડી થતો જ નહીં.
તાન થાસીને.
એટલે મારા લીધા ઓ પાછો આ
તારા લીધા નહીં લ્યા, ગગલા લીધા વાત કરું છું.
તમે યાર મારા માથે નાખ્યો નહીં હો,
કેમ ગગા, અડધો સપોર્ટ તો તમારો હોય છે.
તમે મારા માથે નાખો ને એ બધું ખોટું.
આમ
તમે ધંધો લાયા છો એમાં શે ધંધામાં શાન આવ્યો છે કયો?
એમ નહીં ગગલા, મારી વાતો પર છે. એ દાડો પેલી પેલો ઓર્ડર આવ્યો લોકાસાનનો, એમાં 500 500 રૂપિયા આપણે બે આલેલા કે ના આલેલા?
આલેલા આલેલા
હા, આઈ તારા આવડું શું રોવાના આવતું તું? ઓ તમારો હારો બસ એ જ કીધેલું, લઈ લગન ખોગો થેલો ખોગો થેલો. એટલે મારો વારો આબા દીધો તો હું કોક લવો આવડો વાળી દો.
એ તો રોવા બેઠા કોઈ બધું કેવું પડે આપણે.
હું બધું કેવું પડે કાકા, થોડું શીખો, થોડી પ્રેક્ટિસ કરો, થોડી પ્રેક્ટિસ કરો.
એમ નહીં, હાલ તો તમે કહેતા હતા કે ધંધો બંધ કરી નાખે ને.
એટલે કાઢી ના આવ્યો કોઈ ધંધામાં.
બંધ જ કર્યો છે ભાઈ ધંધો.
અરે લોકાસાન નો કઉ છું.
હા,
હું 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 લોકાચાર નો ધંધો.
તારા હું થયું રે કે
કોણ મરી ગયું તારા વળી?
એટલે મારા ઘેર નહીં થયું.
એમ નહીં કહેતો પોપટિયા, કોણ મરી ગયું તારા વળી?
મારે એક ભાઈબંધ મરી ગયો છે ને, ના ગામમાં ઘર નાચ બહાર કાઢેલું છે કા, એટલે લઈ જવાના છે તમારે બેહોને.
પોપટિયા, તો અમે જે થૂક્યા ને એ પાછું કરતા નહીં, પાછો કાઢી નાખ્યો ધંધો, એને ભૂલી જવાનું. અમે એ ધંધામાં અમારે ફરી ફરી ઉતરવું જ નહીં.
એટલે ના ઉતરવું તો આ બહ બહ એમને નહીં આવે. ઈ શું કરવાનું છે?
હો કાકા, આ
ખાલી ખાલી રોવું જ છે કા?
લેતો ના, લે
વાત માનતો નહીં. જો આ તો રોયામાં આપણા ઘોઘરા સોલાઈ જ હોય છે અને આ તો મારા વચ્ચે પાહો એવડો ફેરી ફેરી મીકરા બેહી જ હોય છે અને રોવાનું તો કાઠું આપણને પડે છે.
વાત
નહીં
લેતા ના, લેતા ના, તમે લેતા ના.
હા, નહીં લેવાનું.
અરે
હું તને કહેશું તું ના લેતો, કેમ કે આ તો ધંધો બહુ કાઠો છે યાર.
હું તમને કહું તને ના લેતા. એ તો ઘોઘરા બિહાર એને
ના લેવા તો કોઈને હું કીધા પણ મારી વાત તો વાપરો.
એ તો પોપટ ઘોઘરા રોવા નહીં, એના બે છે, ખબર પડે છે તમને પેલા
એ મારી વાત વાપરો કે પણ
અલ્યા રોઈએ તો આખું ગોમ આમ જોવા સર કોના લીધા? અને લાયકાત તો તમારી વધવાની મૂર્ખો.
એ નહીં વાત વાપરો કે વચ્ચે આપણે રિક્ષામાં બેસે ને એટલે રોવા નહીં, ઈ જઈને જ રોવાનું છે ખાલી ખાલી.
ના ના પોપટ, અને એ પાછા બહુ બહુની નોટો, સીધી હજારની નોટ હોય તો વાત કર કાકા, એક ફળ ચાન્સ લઈ લઈએ.
ધંધો ખરો ને, અમે બંધ જ કર્યો તો બહુમાં ધંધો થાય જ નહીં.
400 400 એક જણાના
થાય જ નહીં. આમ તો વાત સાચી છે.
શું કીધું
400 400 બંધ ના મેળાવ, 1000 રૂપિયા હોય તો પોપટિયાને કીધું આટલા ફળા ચાન્સ ઉઠાઈએ વળી.
પોપટ?
લે ને, આમાં મુઠ્ઠી વાળીને ગઈજામ ગાલું છું,
જો પૈસા લીધો, જો વિચારીને લેજો પાછો.
ના ના
પણ ઘણા તો ખરા
ના પોપટિયા, આ ધંધો કરવો જ નહીં. કેમ કે હમણાં મને લાગે છે ઓછું જ થશે કાકા, તું જોઈ લેજે.
હું તો ના આડું એમને, તમે તો મારા માથે પર ઠેલી મેલો છો.
એ વાત સાચી છે પોપટિયા. તો
ગણી લ્યો ખાલી 900 રૂપિયા છે.
આમ તમે લીધા, તમે વેઠજો.
900 આમ 100 રૂપિયા તો
900 છે કાકા, 100 રૂપિયા ખૂટું છે.
કેટલા છે?
900 છે સાચી.
લઈ લે. હા
કેમ કે અઠવાડિયે અમે બેહી તો રહ્યા હતા પાછા.
લઈ લે, આટલો કાઠો છે સારું કહેવાય, લઈ લે.
એ તો હજી થોડો કાઠો થાવ.
થજી એક વાર થઈ ગયું કહેવાય.
પોપટ નહીં મેળાવાયો, લઈ જજે ભાઈ.
લાવજો તાર ના બુआ તો મને હેડું.
હા તે જા, તને એકલો અમારે હું
અમારે શું લેવા દેવા, અમારે તો જેવા હતા એવા પાછા બેહી રહું.
એટલે ગગા નહીં, તમારા માંથી અમે બે જ મરીએ, બીજા મરે છે પાછા ગોમમાં.
પોપટ, અમારા જેવા જો રોનાળા તને કોઈ આખા ભારતમાં આખી ઇન્ડિયામાં કોઈ મળે ને તો બે પૈસા 900 છે, 2000 રૂપિયા દઈએ.
હાલ દઈએ
અમે મેલો કે યાર ચાલ અમે મારા
કાકા, આપણે સંસ્કારથી જ રોઈએ છીએ ને, કોઈ ન તમારું તો કોઈ રોતા જ નહીં અમે.
સંસ્કાર ચીજ કર. હાર હેડો, હાર એક કામ કરજો, આટલો વખત લઈ લો,
એ ગગાભાઈ લઈ લો યાર, આટલો ખર લઈ લો,
હા,
આટલો વખત લઈ લો.
બીજા ખર કોક ભાડા કરવું હોય 2000 આલે ભાઈ.
લઈ લેવા છે.
પોપટ યાદ રાખવું પડશે પાછું.
હાર યાદ રાખો, લ્યો લઈ લો.
હો એ એમ નહીં.
ઓહો, નકર પછી એમ કહો કે ઓમ છે તેમ છે, નહીં ચાલે.
અને પોપટ ત્યાં જઈને જો અવળું અવળું જો રોવાઈ ગયું ને તો પછી કહેતો ના પાછો.
હું કહું એમાં જ રોવા છે.
ઓવા પાછો શી કરવાનું
એટલે તો તરિયા તું મરતા મરતા પોપટિયાના પૈસા બાકી મેલતો જો.
એટલે નહીં અમારે એવું કે
એટલે પોપટ આવતો બધું તું અમારે પેલા સો નો શીખી ગયો લે.
નહીં, આપણે એમ કે ઓ પોપટિયા પોપટિયા
અલે પોપટિયા નહીં ગગાબા, તોતરિયા.
તોતરિયા મરી ગયો એમ કહેવાનું ને.
ઓહો ટાઈમ મારી દેજો, પેલા લોસો વાર જોઈ જઈને
અલ્યા તોતરિયા, તું મારા પૈસા ખાઈ ગયો એટલે
પોપટિયાના પૈસા ગયો એમ.
જતા જતા પૈસા ના મેલતો જો પોપટિયાના.
હા એવું રોવાનું છે.
તોતરિયા પોપટિયા.
ભાઈ હોય નહીં રોવાનું.
એવું ને
પ્રેક્ટિસ કરીએ છે પોપટ, પ્રેક્ટિસ.
હા હેડો કે.
આખું ગોમ કોઈ એમનેમ સગદો રે નહીં સરાવતા પાછા.
જયંતિલાલ, હમણાં મળી નહીં, મળી નહીં ને તે આમ એવું રોવું એવું રોવું ને પોપટિયા
હવ
અરે પોપટીયો નહીં લ્યા તો તાડિયા
તું મળી તાને.
રૂમાલ લીધા છે
ને ઓહો આગળથી લઈ લે હેડો ને.
તો બરાબર છે. મને બૂટ બૂટ પહેરી લેવા દે કાકા.
માર તો પોક મેલીને રોવું આ વખત તો.
બરોબર છે. 2 મહિનાનું હાથું વાઈ નાખશે કદાચ અને એક બે ઓર્ડર કર્યો.
અરે પોપટિયા નહીં લ્યા આજ તો.
પોપટિયા પૈસા.
તોતરિયો યાદ સાચી વાત સાચી છે, પણ અમન તારું એ નામ ભેગું પોપટિયો છે ને પેલા નામ તોતરિયો છે.
અરે ગગલા નહીં લઈ લેવા જો.
લવો તો વળી જ જવાનો ભાઈ, પણ જે હોય સલાવજે.
હા હેડો તાને. હા ઈ. આ તતરિયા ઈ.
તોતરિયા.
વાહ જીજે વાહ જીજે વાહ.